હિંમતનગર તાલુકાના રંગપુર ગામના સરપંચ દારૂ પીધેલી હાલતમાં ઝડપાયા. ગામના જ શખ્સે જ કંટાળીને ફરિયાદ કરતા પગલાં લેવાયા. હિંમતનગર તાલુકાના રંગપુર ગામના સરપંચ નશો કરી બખેડો કરી રહ્યા હોવા અંગે પોલીસને જાણ કરાયા બાદ પોલીસે મોડી સાંજે સરપંચને પીધેલી હાલતમાં ઝડપી પાડી સીધી લીટીમાં ચલાવી ચકાસણી કરતા લથડિયા આવી રહ્યા હોવાથી પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરતા પંથકમાં ખળભળાટ મચી ગયો હતો. સાંજે રંગપુર ગામના અમૃતભાઈ જીવાભાઈ ચેનવા કંટ્રોલમાં ફોન કરી સરપંચ લલિતભાઈ હરખાભાઈ પરમાર, ઉંમર વર્ષ બેતાલીસ, નશો કરી પરેશાન કરી રહ્યા હોવા અંગે જાણ કરતા રૂરલ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ પીસીઆર વાન લઈને પહોંચ્યા હતા અને અરજદાર તથા લલિતભાઈ અળખાભાઈ પરમારને પકડીને લઈને ઇલોલ આઉટપોસ્ટ ખાતે આવ્યા હતા તથા લલિતભાઈની સાથે વાતચીત કરતા તેમણે તોતડી જીભે પોતાનું નામ જણાવ્યું હતું અને સીધી લીટીમાં ચલાવી જોતા લથડિયા ખાઈ રહ્યા હોવાથી દારૂ પીધાનું નશો કર્યાનું સ્થાપિત થતાં મેડિકલ વગેરે કાર્યવાહી હાથ ધરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. નશો કરી રંગપુર સરપંચ ઝડપાઈ ગયાની વાત વાયુવેગે પ્રસરી જતા પંથકમાં ખળભળાટ મચી ગયો હતો. Bureau report Rohitsinh Chauhan.